માં બનાવવાના. મારે 65 વર્ષની ઉંમર છે.
65. તમને ખબર છે આ હું છે? ચામડાના આમ જો કલરિંગ રાજસ્થાની આ પાકીટ જો ચામડા, આ કિશન જો ચામડાના. તો તમને આ માણસો જોતા બે મહેમાન આવેલા આવે છે. જો આ માણસો જોઈ લો, મિઝોરમના માણસો બતાવો. જો આવી બધી વસ્તુ લઈને આવ્યા છે અલગ અલગ પ્રકારની. તો હું તમને આ બધી વ્યક્તિગત વસ્તુ છે. આ મિઝોરમના લોકો છે. આ મણિપુર રાજ્યના લોકો આવ્યા છે. આ બધી કાંઈક વસ્તુ લઈને આવ્યા છે. આમ જો કેવું આ બનાવેલું છે. અહીંયા જો આ ટોપી છે મણિપુરની. હવે હિન્દી સમજતે હો? આ બધા આમ જો બાળકોના રમકડા અત્યારે હાલે છે આ બધી વસ્તુની આમ છે. જાત જાતના સાંકળા તોરણ, આ સ્પેશિયલ સાંકળા તોરણ ને ટોડલિયાનું બનાવેલું છે. જાત જાતના છે. વાહ. તો મિત્રો, હું આવી ગયો છું માધવપુરના મેળામાં. 2025 માધવપુરનો 5 દિવસનો જે મેળો છે તે મોટા પાયે એટલે મોટો એટલે મોટો આયોજન રાખેલું છે 5 દિવસનું. ભૂપેન્દ્રભાઈ સર મુખ્યમંત્રી આજે આવવાના છે 5 વાગે, એનું ઉદ્ઘાટન થાય મેળાનું. અને 1600 કલાકારો, એટલે આપણે અહીંયા મેર રાસ હોય તો મેર રાસનું ગ્રુપ હોય 25 25 30નું, એવી રીતે અલગ અલગ રાજ્યના બધાના જે કાંઈ ગ્રુપ હોય સાંસ્કૃતિક કાર્યક્રમનું બહુ મોટા પાયે આયોજન થવાનું છે. તો હું હરેક સાંસ્કૃતિક કાર્યક્રમ દેખાડવાનો છું, બરોબર? જો અત્યારે આ તમને મેળાનું ગ્રાઉન્ડ છે, એમાં જો આવી બધી આ બધી દુકાનો છે.
બુદ્ધિહીન તન જાનિકે સુમિરો તો જય હનુમાન.
બાજુ બધી ફૂડની દુકાનો છે, ખાણીપીણી, નાસ્તા ને એવું બધું. અને આ બધું જો આ દુકાનોનું ડેકોરેશન જો કેવું એકદમ ટ્રેડિશનલ બનાવેલું છે. તો હાલો હું તમને બધું થોડું થોડું હવે બતાવવાનું ચાલુ કરી દઉં. સૌ પ્રથમ આ લાકડાના રમકડા છે, તે બાળકો માટે ખાસ છે, રમત ગમત માટે. તો જુઓ, આ છે વાજુ, પછી આ છે ગિલોલી. એકદમ જૂની પદ્ધતિના દેશી ટ્રેડિશનલ રમકડા છે બધા, અને બાળકો માટે આ બધી ગેમ છે. હા મિત્રો, જો કોઈ પણને આપણે ભગવાનવાળા અને ભગવાનના નામવાળા કાંઈ પણ કપડાં, ટી શર્ટ, શર્ટ તમારે લેવું હોય તો અહીંયા મળશે. આપણે અહીંયા મેળામાં અંદરના આ બાજુની સાઈડમાં છે. બાકી આ રમકડાની છે, પછી આ બધી રમકડાની દુકાન છે. અહીંયા મેળામાં આપણે કોઈ પણને કાંઈ આ તડકામાં ઉનાળામાં તકલીફ થાય તો આ મેડિકલની સુવિધા રાખી છે. આ મેડિકલનું ઓફિસ છે, એ મેળામાં જ છે આ બધું. અહીંયા સખી મંડળ દ્વારા આ બધું તૈયાર કરવામાં આવ્યું છે. માધવપુરનું જ છે સખી મંડળ, જે આ મેળાના સ્ટોલમાં છે. અને અહીંયા પણ આવું કંઈ એકદમ ઓર્ગેનિક, વૈદિક, કેમિકલ વગરની વસ્તુ જે બને છે એ તૈયાર કરવામાં આવી છે. જો આ નાનું એવું તોરણ જોવો તમે. અહીંયા મિત્રો આસામ રાજ્યથી પણ આવેલી છે વસ્તુ. આમ જો આસામની છે આ બધી વસ્તુ, આસામથી બનેલી, ત્યાંથી આ લોકો આવ્યા છે. આ મેળાની વચ્ચે એક આવું બનાવેલું છે સાયો કરીને મહેમાનોને, લાભાર્થીઓને બેસવા માટે. જોઈએ કાંઈ બીજું બનાવ્યું છે. અહીંયા તમને બધા અલગ અલગ રાજ્યના ફૂડ મળશે. આ બધા ફૂડ સ્ટોલ છે. એમાં જો ઓલું આંધ્રપ્રદેશ, અરુણાચલ પ્રદેશનું છે, આ મિઝોરમનું છે, એની બાજુમાં આસામનું છે, એની બાજુમાં મેઘાલયનું છે, એની બાજુ મણિપુરમ છે, ત્રિપુરાનું છે, સિક્કમનું છે અને નાગાલેન્ડનું છે. આ બધા રાજ્યના તમને અહીંયા ફૂડ મળશે, પણ હજી તૈયારી ચાલુ છે. આ બધી ખાણીપીણી છે. બસ આવી રીતે કાંઈક તૈયારી થઈ છે. આપણે ખાણીપીણીના સ્ટોલ છે, એમાં આપણે આ સિસોડો અલગ પ્રકારનો જોયો. જોવો દેશી, આમાંથી આવી રીતે રસ કાઢે છે. એમાં જે લીંબુ અને આદુથી તમને રસ તૈયાર કરી દે. બોલો, આવો આ બાજુ.
માધવપુર મેળાની અંદર આપણે ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મેળાનું આયોજન રાખેલ છે ને અહીંયા દર વર્ષે અમે રસના, શેરડીના રસના સિસોડાનું અમે જ્યુસ પાઈએ અને એની અંદર આયુર્વેદિક આદુ, લીંબુ બધું આયુર્વેદિક નાખી અને શેરડીનો રસ પાઈએ અને અમે 20 રૂપિયા ફક્ત એક ગ્લાસના રાખ્યા અને આજે અમે શેરડીના રસનું જ્યુસ આયુર્વેદિક બધા લોકોને પીવડાવવાના છે. રૂક્ષ્મણી વિવાહની અંદર.
હવે હું તમને હસ્તકલા, બધું હસ્તકલાની આર્ટ છે. અહીંયા બધા રાજ્યની અલગ અલગ વસ્તુ બનાવવામાં આવી છે, એ બધું હું તમને બતાવીશ. તો અહીંયા તમને એકદમ દેશી ટ્રેડિશનલ વસ્તુ બતાવવાનો, સારામાં સારી વસ્તુ, મજા, મારી ફેવરેટ તો છે જ. તો અહીંયા મસ્તીની બાંસુરી મૂકી છે અને જો અહીંયા સિક્કમની જે વસ્તુ છે એ બધી છે, ત્રિપુરાની વસ્તુ છે, અહીંયા આસામની બધી વસ્તુ છે, આ નાગાલેન્ડ, આ બધા રાજ્યનું અહીંયા ફોટા છે ને એ બધું અહીંયા અંદર. ચાલો હું તમને એ બધું બતાવું. અહીંયા એક નાનું એવું સર્કલ જોઈ લો. શ્રેષ્ઠ ભારત. અહીંયા છે માધવપુર ફેર 2025નું બોર્ડ છે અને અહીંયા બધા અલગ અલગ રાજ્યના, કા મિત્ર, અલગ અલગ રાજ્યના બધી વસ્તુ આવી છે. માણસો પણ બહુ બધા આવ્યા છે. હું તમને બધું બતાવીશ. હાલો હવે હું અંદર જાઉં છું, તમને એન્ટ્રી કરાવું અને બધું બતાવું. તો હું અંદર એન્ટ્રી કરું છું. ઓહો, કેવડો મોટો આ ઠંડક હવા એટલી બધી છે. અને આમ જો કેવડો મોટો મોર. હા ભાઈ વાહ, દાદા વાહ, દાદા વાહ.
આ કાટ નથી.
બતાવો. દાદા, તમારું નામ?
મારું નામ રામાભાઈ જીવાભાઈ માવદિયા.
હા.
અને મારું ગામ માધવપુર ગેલ, તાલુકો જિલ્લો પોરબંદર.
હા. હા હા.
પછી હું આ ઓછામાં ઓછું 45 વર્ષથી ધંધો કરું છું.
આ બનાવવાનું?
બનાવવાનો. મારે 65 વર્ષની ઉંમર છે.
65 વર્ષની ઉંમર, હા.
હા હા હા, આ પરંપરાગત અમારો ધંધો છે.
હા હા. આ શું બનાવો છો?
અટાણે હું ધાબરી બનાવું છું.
હા, આ બધું તમે જ બનાવેલું છે?
આ બધી મારું જ બનાવેલું છે આ બધી.
હા હા. બોર્ડ લઈ લો, હાલો.
જુઓ મિત્રો, આ બધા અલગ અલગ રાજ્યની અને આપણી ભારતીય કાઠિયાવાડી, કચ્છી બધી સંસ્કૃતિના સ્ટોલ છે. આમાં બધા રાજ્યના, યુપી, એમપીના, નેપાળના, ચીન બાજુથી અને કયા રાજ્ય, મિઝોરમ, સિક્કિમ, આસામ, આ બધા રાજ્યના લોકો છે. હું બધા એની પર્સનલ વ્યક્તિગત ઇન્ટરવ્યૂ લઈને વ્યક્તિગત બધી એની સંસ્કૃતિ જે કાંઈ વસ્તુ છે લઈને આવ્યા છે એના રાજ્યની. આમ જો આ બધી વસ્તુ જે કાંઈ છે એ બધું લઈને આવ્યા છે પોતપોતાના રાજ્યની કલા સંસ્કૃતિ. તો હું બધી વસ્તુ હું તમને પર્સનલી આગળના વિડીયોમાં બતાવીશ અને આગળના વિડીયોમાં બધી પર્સનલી બધાનું ઇન્ટરવ્યૂ લઈશ અને પર્સનલી વ્યક્તિગત બધી વસ્તુ બતાવીશ. જો આ કયા રાજ્યના છે કહું, આ ત્રિપુરાની સંસ્કૃતિ છે. આ બધી ઢીંગલી ત્રિપુરાની છે. પણ હું બીજો આનો સ્પેશિયલ આખો એક વિડીયો બનાવું છું, એમાં હું આ બધું વ્યક્તિગત તમને બતાવીશ, બરોબર? આ બધા અલગ અલગ રાજ્યના છે, એમાં ઘણી સંસ્કૃતિ અલગ અલગ છે. નેપાળી છે, આદિવાસી સંસ્કૃતિ છે. તો હું તમને અમુક અમુક લોકો બતાવી દઉં, તમને આ માણસો જોતા ખબર પડી ગઈ છે. પછી અહીંયા જો આ બીજા બે મહેમાન આવેલા આવે છે. આ બધું હું તમને હવે વ્યક્તિગત બતાવીશ. આ બધી વસ્તુ પણ વ્યક્તિગત બતાવીશ, કેમ કે હજી બધી તૈયારી હાલે છે, હજી બધા વસ્તુ ગોઠવે છે. જો આ અરુણાચલ પ્રદેશના લોકો છે, આ બધા અરુણાચલ પ્રદેશના લોકો છે. હું બધું તમને વ્યક્તિગત બધું બતાવીશ ને બધું ઇન્ટરવ્યૂ લઈને વસ્તુ બધી વસ્તુ હું તમને આમ પર્સનલી બતાવીશ. મતલબમાં આપણી કચ્છી સંસ્કૃતિ, કચ્છી ભરત ભરેલા ધાબળા, ઓઢણી બધું છે અહીંયા. હું બધી વસ્તુ બતાવીશ. હાલો આપણે આગળનો વિડીયો જોજો, જોવાનું ભૂલતા નહીં. જો અહીંયા ફોટા પાડે. અહીંયા અલગ અલગ રાજ્યના તો આવે છે, પણ અલગ અલગ દેશ વિદેશના પણ લોકો આવે છે. પણ હું આગળના વિડીયોમાં બધા વ્યક્તિ, બધા માણસો બતાવીશ. જાત જાતના બીજા રાજ્યના રમકડા પણ છે અહીંયા, એ બધું હું બતાવીશ. પણ હજી ચાલુ છે, તૈયારી હાલે છે. આ આખી પટ્ટી ત્રિપુરા રાજ્યની છે, બધા ત્રિપુરા રાજ્યના સ્ટોલ છે. આ બધી છે એ નાગાલેન્ડના સ્ટોલ છે. તો તમને લોકો દેખાડું, આ બધા માણસો જોઈ લો, આ બધા એ છે. તો હું તમને બધાને પર્સનલ વ્યક્તિગત અને બધી વસ્તુ બતાવીશ, બરોબર? ઓલા આપણે કયું રાજ્ય છે? આસામ. એ બધું આસામ રાજ્યની વસ્તુ છે. તો હાલો બધા માણસો હું બધી બધી પછી દેખાડી આગળના વિડીયો, બરોબર? આ છે ને નાગાલેન્ડ રાજ્યની એક પટ્ટી છે ને એક આ મિઝોરમની છે. જો તમને મિઝોરમના માણસો બતાવું, તો આવી બધી વસ્તુ લઈને આવ્યા છે અલગ અલગ પ્રકારની. તો હું તમને આ બધી વ્યક્તિગત વસ્તુ બતાવીશ, બધી વસ્તુ જે લઈને આવ્યા છે ને બધી જાત જાતના રાજ્ય છે. બધા બધા માણસોનું હું ઇન્ટરવ્યૂ પણ લઈશ. જો આ કયા રાજ્યનું છે? મિઝોરમ રાજ્યની વસ્તુ છે. આ મિઝોરમના લોકો છે, જે કાંઈ વસ્તુ બનાવીને લાવ્યા છે. આ બધી વસ્તુ તમને અલગ અલગ રાજ્યની મળી રહે, તમારે બહાર નહીં જવું પડે. હાલો હજી તમને હું બતાવું. જો આ લોકો મિઝોરમના છે. આ અહીંયા આવી બધી સાપણી કરેલું વસ્તુ છે, બનાવે છે.
આ છે ને મેઘાલય રાજ્યના લોકો આવ્યા છે એની વસ્તુ લઈને. આ બધી મેઘાલયની ટોપીઓ અને વાંસની બધી વસ્તુ બનાવેલી છે. તો હાલો હું તમને આ બધી વસ્તુ પછી બતાવી દઉં. હેન્ડલૂમ મનોજ હીરાભાઈ સોલંકી પોરબંદરથી આવ્યા છે. આ એની વસ્તુ લઈને દોરાન ઓલા ભાઈ જેવું બનાવતા હતા ને એવું અહીંયા પણ એવું બનાવે છે. આ બધી ધાબળીને કામળીને રૂમાલ ને આ બધું એણે બનાવ્યું છે આ ભાઈ. અહીંયા સ્ટોલ બાકી છે. તમને ખબર છે આ હું છે ચામડાના, આમ જો કલરિંગ રાજસ્થાની આ પાકીટ જોવો ચામડાના, આ કિશન જોવો ચામડાના. આમ જો આખો મેળો જોવો, આખો મેળો તમને હું આગળના વિડીયોમાં બતાવીને મૂકવાનો છું. અત્યારે તમને ખાલી ટેલર બતાવું છું. આ મણિપુર રાજ્યના લોકો છે. હો,
કચ્છની છે.
આ મણિપુર રાજ્યના લોકો આવ્યા છે. આ બધી કાંઈક વસ્તુ લઈને આવ્યા છે. આમ જો કેવું આ બનાવેલું છે. અહીંયા જો આ ટોપી છે મણિપુરની. હવે હિન્દી સમજતે હો? આ બધા આમ જો બાળકોના રમકડા, આ હું તમને પછી પર્સનલી બતાવીશ. અને અહીંયા જો અહીંયા પણ કાંઈક નવું વસ્તુ છે. હજી તૈયારી હાલે છે આ બધી વસ્તુની, આમ ગોઠવવાની હાલે છે. તો અહીંયા સાંકળાને એવું છે. આ બધું નેક્સ્ટ વિડીયોમાં આવશે જે કાંઈ છે ને એ. અહીંયા પણ કાંઈક અલગ વસ્તુ છે, બહુ મસ્તીની છે. અહીંયા તમને આ બધું બનાવી દે છે. અહીંયા જાત જાતના સાંકળા અને તોરણ છે. આ આપણો કચ્છ ગુજરાતનો કાઠિયાવાડનો ડોમ છે સ્પેશિયલ, અને રાજસ્થાનનો. અને બાકી બીજા સ્ટોલ તમને બતાવ્યા બીજા રાજ્યની અલગ અલગ જગ્યાએ અલગ અલગ. તો હું આના પછીના વિડીયોમાં આ બધી વસ્તુ બતાવવાનો છું, તો પર્સનલી જોઈ લેજો, કેમ કે હું વ્યક્તિગત. અહીંયા સ્પેશિયલ સાંકળા તોરણ ને ટોડલિયાનું બનાવેલું છે. અને અહીંયા ફ્રેમ બનાવે છે લાકડાની. તો આ કોઠારી ભાવનગરથી આવેલા છે, વુડ ક્રાફ્ટ કહેવાય, લાકડામાં બનાવે છે. અને અહીંયા બાળકો માટેના રમકડા છે, લાકડાની વસ્તુ બાળકોના રમકડા છે, જાત જાતના છે. વાહ, અહીંયા પણ શો પીસના લાકડાના રમકડા છે મસ્તીના. અને અહીંયા જુઓ આ બધી ફ્રેમ તૈયાર કરી છે શો પીસ માટે પેન્ટિંગમાં. આમ જુઓ કેવી મસ્તીની છે.
હું આવી ગયો છું જે મેળાનો મુખ્ય કાર્યક્રમ છે, મેન જગ્યા કે જ્યાં કલા સાંસ્કૃતિક કાર્યક્રમ થવાનો છે, જે બધા રાજ્યોના કલાકારો આવશે, જે કાંઈ ડાયરો થાય. ક્રિકેટનું સ્ટેડિયમ હોય ને એ રીતનું ગોળ સ્ટેડિયમ બનાવ્યું છે. જુઓ, આવી રીતે બધાને બેસવાનું ગોળ ફરતી. અને આ વર્ષમાં ગ્રાઉન્ડ છે, એમાં બધા જે સાંસ્કૃતિક કાર્યક્રમ થવાના છે, રાસ, ટ્રેડિશનલ રાસ, મેર રાસ, આદિવાસી ડાંગી નૃત્ય, આ બધા નૃત્ય જે કાંઈ રાસ થવાના. આગળ જો આ એસટીએસ છે અને અહીં બાજુમાં એક ડોમ છે, ત્યાં અમે જઈ તપાસ કરવી એ શેનું છે. બાજુમાં પછી દરિયાકાંઠો છે. આ રીતનું કાંઈક છે. તો હાલો હું તમને આગળ બતાવું. સ્ટેડિયમની વચ્ચે આવું છું. સ્ટેડિયમ છે, સ્ટેડિયમ બનાવ્યું છે ને અહીંયા આ બધા કાર્યક્રમ થાય ને એ ફરતી કરતી લોકો નિહાળશે. આ હું વચ્ચે આવી ગયો. સરસ મજાનું આયોજન છે. પણ આ માધવપુરનો મેળો લેવો એક લાવો છે, પણ આજ અત્યારે એવું આયોજન કરેલું છે. તમે અઠવાડિયું 15 દી રોકાવ તો ધરાવો નહીં એવી વસ્તુ છે બધી અહીંયા. તો મિત્રો, વિડીયોનો હવે આપણે અહીં એન્ડ કરી દેવું, બરોબર? હવે આગળનો વીડિયો તમે જોજો, એમાં હું બધું વ્યક્તિગત પર્સનલી બધાના ઇન્ટરવ્યૂ લઈશ. દેશ વિદેશના અલગ અલગ રાજ્યના લોકો આવશે, ભુરિયા આવશે, દેશી ગોરા આવશે, નેપાળી આવશે, સાઈનાથી આવશે, બધી ટ્રેડિશનલ વસ્તુ, દેશી સંસ્કૃતિ એની બધી હશે ને એ બધી હું તમને બતાવીશ આગળના વિડીયોમાં. બધાનું પર્સનલ વસ્તુ બતાવીને ઇન્ટરવ્યૂ લેવા. હવે આગળના વીડિયો જોજો, 5 દિવસના લગભગ 10 જેટલા વીડિયો આવશે. હવે હું આગળ ઇન્ટ્રો બિન્ટ્રો નહીં આવું, ડાયરેક્ટ ચાલુ કરી દઈ વીડિયો.